vadodara માં સૌપ્રથમવાર ભારતની ટોપ લાઇન સ્કૂલ સાથે 2 દિવસીય પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન યોજાશે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન, જે સ્કૂલ એડમિશન માટેનું એક્ઝિબિશન છે, આપણા શહેર vadodaraમાં સૌપ્રથમવાર યોજાવા જઈ રહ્યું છે. આજની ઝડપથી બદલાતી દુનિયામાં કોઈપણ વર્ગના વાલીઓ કરિયર અંગેના પડકારો અને તેમની પારિવારિક જવાબદારીઓનો સામનો કરતા હોય છે અને તેમાં તેઓની સૌથી મોટી જવાબદારી તેમના બાળકો માટે ખર્ચની પરવા કર્યા વિના પણ યોગ્યતમ સ્કૂલની પસંદગી કરવાની હોય છે. તેઓ સમયનો અભાવ અનુભવે છે અને તેથી યોગ્ય માહિતી તેમના બાળકના જીવન માટેના સૌથી મહત્વપૂર્ણ નિર્ણય માટે મળતી નથી. દર વર્ષની જેમ vadodaraમાં પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન દ્વારા ભારતની સૌથી ઉત્તમ ઇન્ટરનેશનલ સ્કૂલ્સ, બોર્ડિંગ સ્કૂલ્સ અને ડે સ્કૂલ્સ તારીખ 16 અને 17 ડિસેમ્બરના રોજ vadodaraમાં ગ્રાન્ડ મર્ક્યુરી સૂર્યા પેલેસ ખાતે દર્શાવાશે. તમામ વાલીઓ કે જેઓ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનની મુલાકાત લેશે, તેઓ સ્કૂલના વડા તથા તેમના પ્રતિનિધિઓ સાથે પ્રત્યક્ષ અને પારદર્શિતાથી વાતચીત કરી શકશે. તેઓ પોતાના કન્સેપ્ટ્સ અને આઈડિયાઝ સ્પષ્ટ કરશે, વિશ્વસનીય અને અપડેટેડ માહિતી મેળવી શકશે અને સ્પોટ કાઉન્સેલિંગ અને સ્પોટ એડમિશન્સ ઓફર્સનો લાભ લઈ શકશે. સ્કૂલ્સ કે જે અહીં સામેલ થશે તેઓ તેમની શૈક્ષણિક ઉત્કૃષ્ટતા, પરફોર્મન્સ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સુવિધાઓ, અભ્યાસની પદ્ધતિ અને ફી માળખા વિશે વાલીઓને જાણકારી આપશે. 30થી વધુ નોંધપાત્ર સ્કૂલ્સ ભાગ લેવા જઈ રહી છે, જેમાં ડે સ્કૂલમાં vadodaraમાં સાથે દહેરાદૂન, બેંગ્લોર, મસૂરી, દિલ્હી, કિશનગઢ, રાજકોટ, ગાંધીનગર, vadodara અને ભારતના બીજા જાણીતા અન્ય રાજ્યોમાંથી સામેલ થઈ છે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન ખાતે સામેલ થનારી સ્કૂલ્સ બોર્ડિંગ સુવિધાઓ ધરાવે છે અને આંતરરાષ્ટ્રીય અભ્યાસક્રમ ઓફર કરે છે. IB, Cambridge, CBSE, ICSE અને ગુજરાત બોર્ડમાંથી અલગ અલગ એજ્યુકેશન બોર્ડમાંથી પસંદ કરવા માટે માતા પિતા પાસે વિશાળ વિકલ્પ હશે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન ખાતે વાલીઓ દેશની બેસ્ટ સ્કૂલ્સ વિશે માહિતી અને નોલેજ મેળવવાની જ તક નહીં મેળવે, પણ તેઓ સ્કૂલ્સના પ્રતિનિધિઓ વ્યક્તિગત રીતે મળવાની તક પણ મેળવી શકશે. પોતાની જાતે સ્કૂલ પાસેથી વિશ્વસનીય માહિતી મેળવવાની સાથે તેઓ તેમના પ્રશ્નોના જવાબો તરત જ મેળવી શકશે અને તેમની પસંદગીની સ્કૂલમાં સ્પોટ એડમિશનની તક મેળવી શકશે. આ એક્ઝિબિશનમાં મળનારા લાભોની આવી લાંબી યાદી છે. વાલીઓ માટે તેમના બાળકના ભવિષ્ય માટે એક સુમાહિતગાર નિર્ણય લઈ શકાય એ માટેની યોગ્ય તક છે. આ એક્ઝિબિશન ભારતથી Thailand, UAE, Qatar, Oman, West Africa, South Africa, Bangladesh અને નેપાળ સાથે 13 શહેરોની મુલાકાત લે છે અને તેનું આયોજન Affairs Exhibitions and Media Private Limited, કે જે એશિયાનું અગ્રણી એજ્યુકેશન ફેર ઓર્ગેનાઇઝર છે, તેના દ્વારા થાય છે.
हेलो एवरीवन, मैं Kanchan Joshi, principal, Cygnus International School. Cygnus International School में IBDP programme शुरू किया है हमने।
सिक्स ग्रुप, सारे सिक्स ग्रुप्स हम ऑफ़र कर रहे हैं, जिसमें लैंग्वेजेस हम तीन लैंग्वेजेस ऑफ़र कर रहे हैं। मैथ्स में हम दोनों हायर लेवल, लोअर लेवल, दोनों फॉर्म्स ऑफ मैथ्स ऑफ़र कर रहे हैं। इसके अलावा सिग्नस वर्ल्ड स्कूल एक एस्टैब्लिश्ड सीबीएसई स्कूल है, लेकिन आईबी स्कूल हमने अभी अभी आईबीडीपी के लिए सेटअप किया है। हमारा फर्स्ट बैच जो है वो अपीयर होगा मई 2024 में एंड हम बहुत होपफुल हैं, हमारे बच्चे बहुत अच्छा कर रहे हैं और exactly as per IB curriculum हम उसको रन कर रहे हैं अपने स्कूल में। सिग्नस की खासियत है कि हम बहुत ही ट्रांसपेरेंट स्कूल हैं और वही ट्रांसपेरेंसी हम अपने आईबी इंटरनेशनल स्कूल में भी मेंटेन कर रहे हैं। इंफ्रास्ट्रक्चर सिग्नस का one of the best in Gujarat है। हमें स्वच्छ विद्यालय पुरस्कार नेशनल लेवल पर मिला हुआ है from the Ministry of Human Affairs in 2017-18 और बच्चे बहुत अच्छा कर रहे हैं। अभी नंबर्स हमारे कम हैं, लेकिन we are very hopeful कि जिस तरह से हम इंटरनेशनल करिकुलम को हमारे सारे आईबी ट्रेंड टीचर्स के थ्रू रन कर रहे हैं, ये बच्चे बहुत ही अच्छा जीवन में करेंगे। It is a different curriculum, international curriculum, जिसमें काफ़ी रिसर्च बेस्ड टेक्नोलॉजी यूज़ करते हैं बच्चे पढ़ने के लिए। उनकी पढ़ाई जो है, उनके अकाउंटेबिलिटी उसकी बच्चों पर होती है, लेकिन टीचर्स इतने वेल ट्रेंड हैं कि वो इस करिकुलम को बहुत अच्छे से रन कर रहे हैं हमारे स्कूल में। तो that is about Cygnus International School IB curriculum for grade 11 and 12 IBDP in Vadodara, Harni.
છેલ્લા 19 વર્ષથી ગુજરાતમાં દર વર્ષે આ એક્ઝિબિશનનું આયોજન કરી રહ્યા છે, પણ વડોદરામાં પહેલી વખત થઈ રહ્યું છે. દર વર્ષે અમદાવાદ, રાજકોટ અને સુરતમાં થતું આવ્યું છે. આ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન કરવાનો મૂળ હેતુ એ છે કે અમે આખા ભારતમાંથી જે top ranked leading boarding schools છે, રેસિડેન્શિયલ સ્કૂલ્સ છે, એમને અહીંયા લઈને આવીએ છીએ. એ બધી સ્કૂલ્સના પ્રિન્સિપલ, સ્કૂલ્સના એડમિશન ટીમ, સ્કૂલની જે ઓથોરિટીઝ છે, એ લોકો અહીંયા પોતે હાજર રહે છે અને સ્કૂલ્સની બધી જ માહિતી ટ્રાન્સપરન્ટલી, સચોટપણે પેરેન્ટ્સને મળે એ અમારો આદર્શ, એટલે એ અમારો ઓબ્જેક્ટિવ રહ્યો છે. અને એ જ માહિતી બંને દિવસ, એટલે કે આજે અને આવતીકાલે 16 અને 17 તારીખે સૂર્યા પેલેસમાં વડોદરામાં એક્ઝિબિશનનું આયોજન થઈ રહ્યું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે 17-18 સ્કૂલ્સ ટોટલ આવેલી છે. એમાં વડોદરાની પણ લોકલ ડે સ્કૂલ્સ છે, જે નામાંકિત બે સ્કૂલ્સ છે. તો આ એક સારી ઓપોર્ચ્યુનિટી છે. જનરલી જેટલા પણ અભિભાવકો, વાલીઓ હોય છે, એમને શું થાય, સ્કૂલમાં જવું પડે કે ગૂગલ કરવું પડે, એ રીતે ઇન્ફોર્મેશન મળતી હોય છે. અહીંયા એક જ છતની નીચે 15-18 સ્કૂલ્સ છે, એમની પૂરી માહિતી પ્રિન્સિપલ, સ્કૂલની એડમિશન ટીમના માહિતી સાચે સાચી સામ સામેથી મળે છે. બીજું, એમના જે પણ કોઈ પ્રશ્ન છે કે સ્કૂલની ફીસ શું છે, સ્કૂલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર શું છે, કયું કરિક્યુલમ ફોલો કરે છે, એ બધી જ માહિતી સચોટપણે અહીંયા એક જ જગ્યાએથી મળી રહે એ હેતુથી પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન વડોદરામાં 16 અને 17 તારીખે ગ્રાન્ડ મર્ક્યુર સૂર્યા પેલેસમાં આયોજન થઈ રહ્યું છે. તો આપની ચેનલના માધ્યમથી બધાને હું વિનંતી કરીશ કે આ એક અમૂલ્ય તક છે, આ એક ઓપોર્ચ્યુનિટી છે, જેનો સારામાં સારો લાભ અને ઉપયોગ કરી શકાય.